વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા સરસ મજાના લીંબુ વડા કે લીંબુ ગોટા કે પછી આપણે Bataka vada કહી શકીએ છીએ, પણ એકદમ નવા સ્વાદમાં. આપણે જે રૂટીનના Bataka vada બનાવીએ છીએ એનાથી કંઈક અલગ રીતે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર સ્વાદમાં લાગે છે. તો ચાલો સૌથી પહેલાં અહીં આગળ બેસનનું ખીરું તૈયાર કરવાનું છે. 1.5 કપ બેસનની અંદર અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને થોડું થોડું પાણી નાખીને આપણે ખીરું તૈયાર કરવાનું છે. ધ્યાન રાખવાનું છે કે ખીરું બહુ પતલું ના થઈ જાય, એકદમ થીક રાખવાનું છે અને સરસ આપણા જે Bataka vada જે આપણે એની અંદર ડીપ થાય એ રીતનું કન્સિસ્ટન્સી રાખવાની છે. બેસનને હંમેશા ચાળીને યુઝ કરવાનું, જેથી લમ્સ ના રહે જ્યારે પણ તમે આ રીતે પાણી એડ કરો ત્યારે. તો મેં બેસનને ચાળી લીધું હતું પહેલાં. સરસ રીતે મેં લગભગ 1 કપથી થોડુંક વધારે પાણી લીધું હતું ને એમાં સરસ આપણું આ ખીરું તૈયાર થઈ જશે. આમ બી આપણે રેગ્યુલર Bataka vada બનાવતા હોય છે અને જે આપણે બેસનનું કોટિંગ માટેનું જે ખીરું તૈયાર કરીએ છીએ આ રીતનું એકદમ સરસ રીતે તમે ચમચીમાં અડાડો તો એકદમ સરસ રીતે ચોંટી જવું જોઈએ અને એકદમ ફ્લોર આ રીતે થવું જોઈએ. બસ, તો ઢાંકીને રહેવા દેવાનું છે. હવે પેસ્ટ કરીશું, તેના માટે મેં આદું, મરચાં અને લસણ લીધું છે. લસણ થોડુંક વધારે પડતું એડ કરવાનું છે આમાં. લીલા મરચાં 2 આદુના ટુકડા લીધા હતા, 5થી 6 લીલા મરચાં, મીઠું આપણે એડ કરવાનું છે. અને હા, આમાં વાટતી વખત તમારે થોડા ધાણા પણ એડ કરવાના છે. તમે આ પેસ્ટ મિક્સરમાં પણ વાટી શકો છો. મેં આગળ દસ્તામાં એડ કરીને વાટી લીધું છે. સરસ રીતે આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે વટાઈ ગયું છે. આ એકદમ તાજી તાજી પેસ્ટ આપણે જ્યારે બટાકામાં એડ કરીશું ને તો એનો સ્વાદ ખૂબ જ એવો વધી જશે. બસ, તો આપણી આ દસ્તામાં સરસ રીતે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તેના માટે જે આપણે ચટણી વાટી છે તે બધી જ એક મોટા બાઉલમાં તમારે કાઢી લેવાની છે. ત્યાર પછી બાકીના રૂટીન જ ઘરના જે મસાલા છે તે જ કરવાના છે. પણ હંમેશા જ્યારે પણ તમે Bataka vada બનાવો તો એનો ટેસ્ટ આગળ પડતો હોવો જોઈએ. અહીંયા આગળ મેં 1 કપ જેટલા ફ્રેશ કાપેલા ધાણા, 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી અહીંયા આગળ મરીનો ભૂકો, 1 ચમચી જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે તમારી પાસે જો લીલું લસણ હોય તો તમારે લીલું લસણ પણ તમે ઉમેરી શકો છો, પણ અત્યારે સિઝન નથી એટલે મેં નથી એડ કર્યું. અને અડધી ચમચી એટલો ગરમ મસાલો એડ કરવાનો છે. જે લીંબુ ગોટા છે એમાં લીંબુનો ટેસ્ટ આગળ પડતો હોય છે, તો અહીંયા આગળ મેં 1 ચમચી ખાંડ એડ કરી છે. અને ત્યાર પછી મેં અહીંયા આગળ 300 ગ્રામ જેટલા બાફેલા બટાકાને આ રીતે હું એડ કરી દઈશ. છોલી લીધા હતા, બાફેલા જ છે એટલે છોલીને તૈયાર કરીને આ રીતે મેસરથી તમારે મેશ કરી લેવાના છે પહેલાં. ત્યાર પછી તમારે આની અંદર લીંબુનો રસ થોડો આગળ પડતો રાખવાનો છે, એટલે અહીંયા આગળ મેં 2 લીંબુ આવે એનો રસ બધો જ મેં એડ કરી દીધો છે. લગભગ અડધા કપથી થોડોક ઓછો લીંબુનો રસ મેં એડ કર્યો છે, કેમ કે આ જે લીંબુ ગોટા છે એમાં લીંબુ અને લસણનો વધારે પડતો ટેસ્ટ આવવો જોઈએ. પણ લસણ ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ ચમચીથી તો મેં સરખી રીતે મિક્સ કર્યું જ છે. હવે બાફતી વખતે મેં મીઠું નાખ્યું હતું, પણ તમારે ટેસ્ટ કરી લેવાનું. તમને આ ટાઈમે જો તમને એવું લાગે કે મીઠું ઓછું છે તો અહીંયા આગળ મીઠું તમારે એડ કરી દેવાનું છે. મેં ફરીથી 1 ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. બસ, તો હવે બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને હવે સરસ બધું હાથેથી તમારે મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ સરખી રીતે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય એટલે નાની નાની સાઇઝમાં આપણે વડા તૈયાર કરી લેવાના છે. નાની મોટી સાઇઝ તમને જે રીતે ગમે એ રીતે તમારે બનાવી લેવાના છે. અને જો તમારે તરત ના ખાવા હોય તો તમારે આ રીતે વડા બનાવી લેવાના છે અને ફ્રીજમાં મૂકી દેવાના, અને જ્યારે તમારે ખાવા હોય ત્યારે તમારે ગરમા ગરમ તળવાના છે. તો જોયું ને કેટલી ઇઝી ટેકનિકથી મેં બધા વડા બનાવી લીધા હતા. એક ડીશમાં ભરી લીધા છે, બીજા પછી બનાવી લઈશ. અને અહીં આગળ આપણું જે ખીરું છે એ પણ તૈયાર થઈ ગયું છે. 10 મિનિટ જેવું આપણે એને રેસ્ટ આપ્યું હતું એટલે એકદમ સરસ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ચપટી ખાવાનો સોડા એડ કરવાનો છે, બહુ વધારે નથી એડ કરવાનો, અને સાથે જ લીંબુનો રસ અડધી ચમચી એટલો એડ કરવાનો, જેથી આપણે જે સોડા નાખ્યો છે ખાવાનો તે એક્ટિવેટ થઈ જાય. તમારે સોડા ના નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે એકદમ ફ્લફી આપણું આ બેટર થઈ ગયું છે. ધ્યાન રાખવાનું છે કે સોડા બહુ વધારે પડતો ના પડી જાય. હવે જે Bataka vada આપણે તળીને તૈયાર કરીને રાખેલા છે તે તમારે તેલમાં મૂકવાના છે. સરસ આ રીતે તમારે ફેરવીને સરસ કોટ કરવાનું છે અને ગરમા ગરમ તેલમાં તળી લેવાના છે. તો એકદમ સરસ રીતે મેં બધા જેટલા કઢાઈમાં સમાય એટલા મેં વડા એડ કરી દીધા છે અને સરસ ક્રિસ્પી થશે, ગોલ્ડન બ્રાઉન કલર એનો આવશે, તરત જ એને તળી લઈ અને કાઢી લઈશ. તો જોયું ને, આ બટાકાવડાની સાથે તમે ખાટી મીઠી ચટણી તો ખાઈ શકો છો, ગ્રીન ચટણી પણ સાથે તમે સર્વ કરી શકો છો. જો ઘરમાં કંઈ જ ના હોય તો ટોમેટો કેચઅપ સાથે તો ખૂબ જ ખાવાની મજા પડી જશે. તો તમે પણ આ નવા ફ્લેવરના Bataka vada ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે અને ઝટપટ બની જાય છે. અને વરસાદમાં તો ભજીયા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે અને આ રીતે નવા નવા અલગ અલગ જાતના આપણે બનાવીએ તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો અહીંયા આગળ વડા બધા તળાઈ ગયા છે, તો હું એને પ્લેટમાં લઈ લઈશ અને અહીંયા આગળ સાથે મેં મરચાં, ડુંગળી અને ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે. તો રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.